ગુજરાત સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ફિક્સ પગાર કર્મચારી વર્ગ ત્રણ અને વર્ગ ચારના ફિક્સ કર્મચારીઓ માટે ગુજરાત સરકારે હાલમાં જ મળી રહેલ સમાચાર મુજબ એક મહત્વની જાહેરાત કરી છે. વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓના આ ભથ્થામાં મોટો વધારો જાહેર કરવામાં આવ્યો છે. તે માટેનો પરિપત્ર પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓ માટે એક મોટા ખબર સામે આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા વર્ગ ત્રણ અને વર્ગ ચારના ફિક્સ કર્મચારીઓના હિતમાં આ નિર્ણય લીધો છે અને તેમના એલાઉન્સના વધારામાં જાહેરાત કરી છે. ગુજરાત સરકાર દ્વારા જે આ નિર્ણય લેવામાં આવ્યો છે તે નિર્ણયથી લાખો સરકારી કર્મચારીઓ માટે ચાર્જ એલાઉન્સની જાહેરાત કરી છે. આ ચાર્જ એલાઉન્સમાં વધારો જાહેર કર્યો છે, એટલે કે પગારમાં પણ હવે વધારો જોવા મળી રહેશે. વિગતવાર માહિતી જોઈએ તો ગુજરાતમાં ફિક્સ પગારથી કામ કરતા કર્મચારીઓ માટે આ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ફિક્સ પગાર પર કામ કરતા હોય તેવા વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓનું ચાર્જ એલાઉન્સ ભથ્થુમાં વધારો કરવામાં આવી રહ્યો છે. હવે આ કર્મચારીઓને વધારાની કામગીરી સોંપવામાં આવે તો ચાર્જ એલાઉન્સ પણ વધશે, તેનાથી પગારમાં પણ વધારો થશે. વધારાની કામગીરી મુજબ પાંચથી દસ ટકા વધારાનું એલાઉન્સ ચૂકવવામાં આવશે. નાણાં વિભાગ દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે. નાણાં વિભાગ દ્વારા આ અંગે જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે, નાણાં વિભાગના તારીખ સોળ બે બે હજાર છના ઠરાવ અંતર્ગત રાજ્ય સરકારની કચેરીઓ ખાતે વર્ગ ત્રણ અને વર્ગ ચારની સીધી ભરતીની જગ્યાઓ ઉપર નિયત ભરતી પ્રક્રિયા દ્વારા નિમણૂક પામેલ ફિક્સ પગારના કર્મચારીઓના સંદર્ભે ક્રમાંક એકથી ત્રણના સામેના ઠરાવો પરિપત્રથી કરેલ સ્પષ્ટતા મુજબ વધારાની કામગીરી માટે મહેનતાણા અંગેની જોગવાઈ કરવામાં આવેલ છે. હાલમાં રાજ્ય સરકારના ફિક્સ પગારના વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓને સંદર્ભ ક્રમાંક એકથી ત્રણમાં થયેલ જોગવાઈ મુજબ તારીખ વીસ દસ બે હજાર પંદરના ઠરાવથી નક્કી કરવામાં આવેલ ફિક્સ પગાર ઉપર વધારાનું મહેનતાણું એટલે કે ચાર્જ એલાઉન્સ ચૂકવવામાં આવે છે. હવે ફિક્સ પગારના વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓ માટે સંદર્ભ ક્રમાંક એકમાં દર્શાવેલ તારીખ વીસ દસ બે હજાર પંદરના ઠરાવથી નક્કી કરવામાં આવેલ ફિક્સ પગારમાં સંદર્ભ ક્રમાંક ચાર સામેના ઠરાવથી સુધારો કરવામાં આવેલ છે.
પરંતુ ચાર્જ એલાઉન્સ હાલમાં પણ તારીખ વીસ દસ બે હજાર પંદરના ઠરાવથી નક્કી કરવામાં આવેલ ફિક્સ પગાર મુજબ ગણતરી કરીને ચૂકવવામાં આવતું હોય છે. આથી ફિક્સ પગારના કર્મચારીઓમાં કામ કરવાનો જે ઉત્સાહ છે તે જળવાઈ રહે તે હેતુથી ફિક્સ પગારના વર્ગ ત્રણ તથા વર્ગ ચારના કર્મચારીઓને સોંપવામાં આવેલ સમાન અથવા ઉપલી જગ્યાના વધારાના હવાલા માટે મળવાપાત્ર ચાર્જ એલાઉન્સમાં સુધારો કરવા અંગેની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો પહેલા આ જે ભથ્થું ચૂકવવામાં આવતું હતું તે કાયમી કર્મચારીઓને ચૂકવવામાં આવતું હતું, પરંતુ હવે જે નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જાહેર કરવામાં આવ્યો છે, તેમાં જણાવવામાં આવ્યું છે, ઉક્ત વિચારણાને અંતે રાજ્ય સરકારની કચેરીઓ ખાતે વર્ગ ત્રણ અને વર્ગ ચારની સીધી ભરતીની જગ્યા ઉપર નિયત ભરતી પ્રક્રિયા દ્વારા નિમણૂક પામેલ ફિક્સ પગારના કર્મચારીઓને મળવાપાત્ર ચાર્જ એલાઉન્સ માટે સંદર્ભ ક્રમાંક એકથી ત્રણના ઠરાવ પરિપત્રથી નિયત થયેલ જોગવાઈ રદ કરીને તેમાં નીચે મુજબ સુધારો કરવામાં આવેલ છે. તો નાણાં વિભાગના તારીખ સોળ બે બે હજાર છના ઠરાવથી ફિક્સ પગારની નીતિ અંતર્ગત રાજ્ય સરકારની કચેરીઓ ખાતે વર્ગ ત્રણ અને વર્ગ ચારની સીધી ભરતીની જગ્યાઓ ઉપર નિયત ભરતી પ્રક્રિયા દ્વારા નિમણૂક પામેલ ફિક્સ પગારના કર્મચારીઓને સમાન અથવા ઉપલી જગ્યાનો વધારાનો હવાલો સોંપવામાં આવે તો આ ફિક્સ પગારના કર્મચારીઓને મળવાપાત્ર પ્રવર્તમાન મહેનતાણાના અનુક્રમે પાંચ ટકા, દસ ટકા વધારાનું મહેનતાણું એટલે કે ચાર્જ એલાઉન્સ મળવાપાત્ર થશે. આ પરિપત્રનો અમલ પરિપત્ર પ્રસિદ્ધ થયા તારીખથી જ કરવાનો રહેશે, એટલે કે આ નવો પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે અને તેનો અમલ શરૂ કરી દેવામાં આવ્યો છે, જેનાથી વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓને ફાયદો જોવા મળશે. ધન્યવાદ.